બનાસકાંઠ કોંગ્રેસ ઉમેદવારનું વધુ એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે ગેરીબેન ઠાકોરે ફરી વાર પોલીસને આપી છે ગર્ભિત ધમકી પોલીસ કોંગ્રેસના આગેવાનોએ નંબર લેવા કરે છે ફોન ગેનીબેને કહ્યું છે જેના પર પોલીસના ફોન આવે તે નંબર રાખજો પોલીસનું કામ નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે ગેનીબેન કોંગ્રેસના આગેવાનોને ધાબ ધમકી આપવાની જરૂર નથી તેવું કહી રહ્યા છે પાલનપુરના સાંભઢી ગામે જેના ઉપર ફોન આવે એ ફોન ના નંબર રાખજો અને મીડિયા ના માધ્યમ થી હું પોલીસ વાળાને કહેવા માંગુ છું કે તમારું કામ કાયદો વ્યવસ્થા જાળવાનું છે